પણ ક્યાં તારે જાવું છો?
ગરમી. High five. High five. High five.
આખું જાન તું, આખું જાના તું, આખું જાના વાંદરું, નાનું નાનું વાંદરું, આખું જાના.
High five. Hansika, high five. High five.
મારો ને મારો.
High five.
મારો ને.
લાય, હું હાઈ ફાઈ કરું.
મારું એક.
હું હાઈ ફાઈ કરું.
મારું એક મારું.
High five, high five, high five, high five, high five. ચાલ.
ખાઈ હજુ ખાઈ ચોકલેટ ખાઈ. અરે ચોકલેટો ખાય નથી.
ચાલ, હાઈ ફાઈ કર પહેલા મને. હાઈ ફાઈ, ચાલ, હાઈ ફાઈ કર. High five, high five, high five, high five.
અરે કાયા. માર ખાઈ તને?
ના.
તો
પાપા, મને બતાવી ના.
શું બતાવું તને?
વીડિયો.
વિડીયો બનાવું પછી બતાવું તને. એટલે બનાવવા તો દે. એટલે બનાવું પછી બતાવું. તોફાની નકર તોફાન કર, નકર તોફાન કરે તોફાની. આ છે. કેટલી ખાધી ને ચોકલેટ?
20.
ઓય, કેટલી ચોકલેટ ખાધી તે? અહીંયા તો જણકો ચોકલેટ કેટલી ખાધી તે?
20.
એટલે બધી ખાવાની હે? હે ચીકુ લે હે ને નકરી ચીકુ ખાય હે. બધું બંધ છે, બા નથી, બાબા ગયા. હા. છેલ્લી ચોકલેટ ખાધી હતી કેટલી? ચાર, ત્રણ, ચાર. આખી જેમ્સની ડબ્બી ખાલી કરી દે. માનો ને એક જીભો ને. અરે ચોકલેટ ખાય હે? હે ચોકલેટ ખાવાની નકરી. શરદી શરદી છે, શરદી છે, ખબર નહીં પડતી તોફાની.
ગુડ મોર્નિંગ દોસ્તો, આજે જઈ રહ્યા છીએ આપણે પાલનપુર. આ છે અમારા હરિંદરભાઈ અને આ છે અમારા પ્રોડક્શન મેનેજર અલ્પેશભાઈ. ના, એસજી હાઈવેનો બ્રિજ ચાલુ જ છે, કોઈ બંધ નથી. વિડીયો નાખ નાખ કરે, બંધ બંધ. આ ચાલુ રહ્યો જો, એસજી હાઈવેનો જ છે આ વિડીયો. આ રસ્તાએ ડાયવર્ઝન આપેલું છે દોસ્તો. બધી ક્લબના ચાર રસ્તા છે, અહીંયા રસ્તો બંધ છે. પેલી બાજુ ને આ બાજુ તો ચાલુ જ છે. અહીંયા ડાયવર્ઝન છે તો અમે ફરીને જઈએ. અમને એમ કે ખુલ્લો છે. બચી ગયું પડતા પડતા, પલટી ખાતા બચી ગયું. ખમણ પાત્રા બાદ में ટેસ્ટ કરો.
ટેસ્ટ.
ખમણ ટેસ્ટ કરો. એ સમર ઉઠ કે આ ગયા. લહેડા તમારા પાત્રા આવી ગયા, પાત્રા ટેસ્ટ કરો.
પાત્રા પાત્રા.
આયો ઊંઝા. ઊંઝામાં શું બની ગયું? ગોળ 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 સર્કલ. પાલનપુર હજુ 8 છે એમ ને? માઉન્ટ આબુ, અંબાજી, પાલનપુર દોસ્તો, પાલનપુર પહોંચ્યા. સવારના 11 વાગી ગયા. Welcome to Palanpur port bus stand છે માર્યું નવું. કટી પાલક પકોડા. શિમલા ગેટ અહીંયા પાલનપુરમાં નવું લાગે. મળ્યા હે હરવિંદરભાઈ. જો, આ બોક્સો બધા લગાવવાના ફેબ્રિકના અહીંયા. ટાઈમ વધારે છે. 7 વાગ્યામાં તો બધી દુકાનો બંધ થઈ ગઈ. અમારું કામ પત્યું નહીં હજુ, જઈએ છીએ બીજે. કઈ દુકાન છે જોઈએ હવે. બહાર નીકળે, માર્કેટ તો બંધ થઈ ગયું. પાલનપુર બસ ડિપોની અંદર છે my phone, એનું કામ છે દોસ્તો. બરાબર છે, ગયા હે પૂછવા ક્યાં શું લગાવવાનું. પાલનપુર બીજી દુકાનનું કામ પૂરું થવાની તૈયારી છે માય ફોનનો. જો, હેલો તારો દોસ્તો, પાલનપુરનું કામ ખતમ, જઈ રહ્યા છીએ અમદાવાદ. જબરજસ્ત રાતનો લાગે મસ્ત ઘોડો ને ઊંઝાનો. સાહિલ, સાહિલ દેખાતું નહીં કઈ. રાતના 12 વાગ્યા છે ને સાહિલ આવી છે હેઠળ ઉના પાસે. ચાલો ત્યારે જમી લઈએ. દાલ તડકાના સેવ મસાલા, છાશ બાસ મંગાવો તારા આવે. રોટી હારી હારી. રાતના 3 વાગે સનાથલ જામ, ખબર નહીં કેમ છે. જો, 3 વાગે ભૂકે છે જો, અંધારાના વરસાદના. તો આનો પવન શક્કીનો, પવન શક્કી બોલો, આ જામ કરીને ઊભું હતું અત્યારે સનાથલ.